રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીએ વિસ્તારથી, તો વાત કરીએ ધોરાજીની, તો ધોરાજી નગરપાલિકા પ્રમુખ પદ માટે રાજીનામાનો મામલો સામે આવ્યો છે, જેમાં કલેક્ટરે લેટર દ્વારા રાજીનામું આપ્યું છે. પોતાની કાર્યક્ષમતા કરતા નગરપાલિકાની કામગીરી વધુ હોય, ન્યાય નહીં આપી શકે તે માટે રાજીનામું આપ્યું છે. પારિવારિક અને સામાજિક અંગત કારણોસર રાજીનામું આપ્યું છે. સંગીતા બારોટનું કથન છે કે ધોરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ કહ્યું કે સંગીતાબેન બારોટના અમુક લોકો પર ઉપકાર હોય તેમનું ઋણ ચૂકવવા પ્રમુખ બનાવ્યા હતા. ધોરાજી નગરપાલિકા પ્રમુખ બન્યા બાદ વિડીયો વાયરલ થયો તે બાબતે પણ બની શકે કે એમની પાર્ટીનો પ્રશ્ન લલિત વસોયા છે. માત્ર તેર દિવસમાં જ રાજીનામું એ ભાજપનું પહેલેથી જ નક્કી હતું. લલિત વસોયા.
કાંઈ નહીં, મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું, એટલે કોઈનો કંઈ વાંક નથી અને પક્ષ સાથે હું જોડાયેલી જ છું. નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું, પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે.
બેન, ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું તે શું થયું કે રાજીનામું દેવું પડ્યું?
મારી શક્તિ કરતાં વધારે કામ હતું નગરપાલિકામાં, એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું. કોઈ અન્ય કારણ નથી એમાં, કોઈ અન્ય કારણ નથી.
પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કાંઈ?
પક્ષ મારી સાથે જ છે, સંઘ મારી સાથે જ છે. મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી.
ઓકે ભાઈ, બસ. લલિતભાઈ, નગરપાલિકા ભાજપ સંચાલિતના પ્રમુખ સંગીતાબેન બારોટે ખૂબ જ ટૂંકા ગાળામાં રાજીનામું આપ્યું છે. આ રાજીનામું આપવાનું પાછળનું કારણ શું હશે?
ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી આવતા બક્ષીપંચ મહિલા પ્રમુખ પદ માટે સંગીતાબેન બારોટને પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. તેર જ દિવસની અંદર સંગીતાબેને નગરપાલિકાના પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે. પ્રમુખ બનતા પહેલાં પણ ધોરાજીના રાજકીય માણસો અને ધોરાજીની પ્રજામાં એક લોકવાયકા પણ હતી કે સંગીતાબેનને અમુક લોકોના ઉપકાર ચૂકવવા માટે થોડા સમય માટે પ્રમુખ બનાવવામાં આવશે અને પ્રમુખ બનાવવામાં આવ્યા.
પૂર્વ નક્કી થયેલ આયોજન મુજબ સંગીતાબેને રાજીનામું આપ્યું છે. સમગ્ર ધોરાજી વિસ્તારની જનતા જાણે છે કે કયા કારણોથી એમનું રાજીનામું લેવામાં આવ્યું છે. પ્રજાને આખી એ વાતનો ખ્યાલ છે, પણ ભારતીય જનતા પાર્ટીએ જે કાંઈ નિર્ણય કર્યો છે એ નિર્ણય એમનો પોતાનો છે અને પ્રજા પણ જાણે છે કે ભારતીય જનતા પાર્ટીએ સંગીતાબેન પાસેથી રાજીનામું શા માટે લીધું.
સંગીતાબેન પ્રમુખ બન્યા બાદ તેને મીડિયા સમક્ષ મુખ્યમંત્રી કોણ છે તે પણ ભૂલી ગયા હતા અને ત્યારબાદ તે પ્રમુખ બન્યા બાદ તેની દારૂની બોટલ સાથેનો વીડિયો પણ વાયરલ થયો હતો. આ તમામ કારણો હોઈ શકે?
અનેક કારણો.